કેન્દ્રીય નાણામંત્રી દ્વારા રજૂ થયેલા બજેટને લઈ દેશભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે બજેટને આવકારતા બજેટનું જે કદ છે તેને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં એમણે જણાવ્યું હતું કે લેબગ્રોન ડાયમંડ આપણા જ દેશમાં તૈયાર થતા હોવાથી વધુ લાભ આપશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે બજેટને આવકારતા બજેટનું જે કદ છે તેને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં જે જે સરકારે પોલિસી બનાવી છે તેનાથી કેટલો લાભ થશે તે અંગેની વાતો કરી હતી. મેડિકલ ક્ષેત્રની અંદર પંચોતેર હજાર જેટલી બેઠકો ઊભી કરવામાં આવી છે. આપણો દેશ મેડિકલ ટુરિઝમ માટે વધુ આગળ વધશે. અન્ય દેશોની સરખામણીએ આપણા દેશમાં તબીબી સારવાર વધુ સસ્તી હોવાને કારણે વિદેશથી પણ અહીં લોકો સારવાર લેવા માટે આવી રહ્યા છે. વધુ ડોક્ટરોની સંખ્યા વધશે, કેટલીક તબીબી ક્ષેત્રની અંદર સારવાર પણ વધુ થશે. પત્રકાર પરિષદ સંબોધતા જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે લેબગ્રોન ડાયમંડ માટે ઘણી બધી રાહત સરકારે આપી છે. લેબગ્રોન ડાયમંડ આપણા દેશમાં જ ઉત્પાદન થઈ રહ્યા છે, તેને કારણે દેશને ખૂબ જ મોટો ફાયદો થઈ રહ્યો છે. રિયલ ડાયમંડને એક્સપોર્ટ કરવા પડે છે, તેનામાં જોબ વર્ક કરવું પડે છે, ત્યારબાદ જ તેનો લાભ મળતો હોય છે. લેબગ્રોન ડાયમંડને કારણે રોજગારી પણ ખૂબ જ મોટા પ્રમાણમાં મળી રહી છે. દરેક વખતે દરેક ઉદ્યોગને મળે તે તેવું શક્ય હોતું નથી, છતાં પણ કેન્દ્ર સરકાર ટેક્સટાઇલ ઉદ્યોગ માટે ઘણી બધી સુવિધાઓ ઊભી કરી રહી છે, ઘણા બધા પાર્ક તૈયાર કરી રહી છે અને સમયાંતરે ટેક્સટાઇલ ઉદ્યોગને જે પણ મુશ્કેલી હોય તેને ઉકેલવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે.
मिलना चाहिए था और क्या मिला तो पता नहीं, मगर लेबग्रोन डायमंड के ऊपर भी उनके ऊपर भी रियायत दी गई है, उसके लिए भी बेनिफिट दिया गया है। रियल डायमंड के लिए उनको ऐसा लगता है कि नहीं मिला है। हर व्यक्ति को हर बार तो नहीं मिल पाएगा, मगर फिर भी मुझे लगता है कि रियल के सामने आज surat में लेबग्रोन डायमंड बहुत जोरों में चल रहा है। और उसको जब रियल डायमंड आता है तो उसको इंपोर्ट करते हैं, उसके ऊपर जॉब वर्क करते हैं, तो इतना ही वैल्यूएशन बढ़ता है। जब लेबग्रोन है हमारे देश में उसका उत्पादन है, उसके अंदर बहुत बड़ा फ़ायदा देश को मिलता है। तो स्वाभाविक है उसके अंदर बहुत लोगों को काम भी मिल रहा है, तो उसके लिए थोड़ा किया, हर जगह शायद इस बार नहीं हुआ। टेक्सटाइल की जो आवश्यकता है वो हर बार पूरी हो ही रही है, उसको जो इंफ्रास्ट्रक्चर देना है वो भी यहाँ मिल ही रहा है और उसी के कारण surat ये टेक्सटाइल में सबसे आगे भी चल रहा है।
सरकार की नीतियों से अगर उसको फ़ायदा नहीं होगा तो उसको ये गला उसका घोट देते, कहीं तो आगे नहीं बढ़ने देते। और टेक्सटाइल जो इंडस्ट्री है वो भी अपने आप में कुछ ना कुछ नया करते हुए सरकार की योजनाओं के साथ, उनके नियमों के साथ, उनकी नीतियों के साथ हम भी उसको सपोर्ट कर रहे हैं। जब भी कोई प्रश्न आता है, उनके सपोर्ट में आकर उसको सपोर्ट कर रहे हैं। તો છેલ્લા દસ વર્ષની અંદર મેડિકલની સીટો જે surat માં હતી એ ડબલથી પણ વધારે સીટો વધી ગઈ છે. એ આપણે બધાના સંયુક્ત પ્રયાસોને કારણે જ વધી છે. અને જ્યારે નવો કોટા મળ્યો છે તો ફક્ત surat નહીં, નવસારીમાં પણ મેડિકલ કોલેજ આવી, ત્યાં પણ સીટો વધી. અને આખા દેશમાં દરેક જિલ્લામાં એક મેડિકલ કોલેજ બનાવવી એ જે મોદી સાહેબે શરૂ કર્યું એના કારણે દરેક જિલ્લાની અંદર કરી. એટલે હવે કોઈ એક જિલ્લામાં કે એક શહેરમાં વધે એના કરતાં સાથે સાથે બાજુના જિલ્લામાં પણ જે તમે કહ્યું તેમ વધે એ અત્યંત મહત્વનું. એટલે દીવ દમણ, વલસાડ, નવસારી, surat અને વ્યારા તરફને એમાં પણ મેડિકલ કોલેજ દ્વારા ત્યાં પણ ચાલુ કરાવીને આવી પણ સીટો વધારવાનો પ્રયત્ન થયો છે કે બહારનો કોઈ વિદ્યાર્થી, ગામનો કોઈ વિદ્યાર્થી અહીંયા આવીને ભણે એના કરતાં એ પોતાના ઘર પાસે નજીકમાં એ ભણી શકે, એનો ખર્ચ પણ ઓછો થાય અને એને અનુકૂળતા પણ થાય. એ પણ એનાથી મોટો ફાયદો થશે. પંચોતેર હજાર સીટ વધવાને કારણે જે તમે કહ્યું છે એમાં કે મેડિકલ ટુરિઝમ પણ એમાં વધશે. થોડું સસ્તું સારવાર, સસ્તી સારવાર મળવાને કારણે જે વિદેશોમાં ખૂબ મોંઘી સારવાર છે એના કારણે વિદેશના લોકો એ આપણા દેશમાં આવીને ટ્રીટમેન્ટ કરાવવાનું પસંદ કરશે. આજે પણ હાડકાની વાત હશે કે ડેન્ટિસ્ટની વાત હશે તો ઘણા બધા લોકો જ્યારે અહીંયા આવે છે ત્યારે પ્લાન કરીને આવે છે કે અહીંયા જ એની ટ્રીટમેન્ટ એ લેતા હોય છે. તો આ ડૉક્ટરોની જે આપણી જરૂરિયાત છે એ જરૂરિયાતને પૂર્ણ કરવા માટે પણ આ પંચોતેર હજાર સીટ વધવાથી ફાયદો થશે, કારણ કે આ દર વર્ષે પંચોતેર હજાર ડૉક્ટર્સ બહાર પડશે. એટલે એક સમય એવો આવશે થોડા વર્ષો પછી કે આપણી જરૂરિયાત પૂર્ણ થઈ જશે અને વધુ ડૉક્ટરો આવવાને કારણે થોડી સ્પર્ધાત્મક થશે, સારી સારવાર થશે. એના કારણે જે મેડિકલ ટુરિઝમ તો વધશે પણ આપણા દેશના લોકોને પણ સારી સગવડ એમાંથી મળશે. જે બસો એરપોર્ટ છે, સ્વાભાવિક છે આપણું એરપોર્ટ મળ્યું છે. આપણા એરપોર્ટમાં આવનારા પચાસ વર્ષ સુધીમાં આપણે રોજના સોથી પણ વધારે જો ફ્લાઇટ લેન્ડ કર્યું એટલી મોટી વ્યવસ્થા આપણી પાસે છે. લગભગ એનાથી વધારે ફિગર છે પણ ચોક્કસ નથી એટલે હું કહેતો નથી. પણ હવે જે જરૂરિયાત છે તો બાજુ બાજુમાં દૂર દૂર સુધી નજીકના વિકસિત થયેલા નગરો હોય ત્યાં પણ આવા જો એરપોર્ટ બને. એક સમય હતો કે પંચોતેર એરપોર્ટ હતા, એના મોદી સાહેબે દોઢસો કર્યા ને આજે નવા જ્યારે બસો, એટલે આવી કલ્પના જ નથી કરી કે બસો એરપોર્ટ આપણા દેશમાં વધારાના બનાવી શકાય દોઢસો ગયા પછી, એવી કલ્પના જ આપણે નથી કરી. એટલે જ કહું ને કે મોદી સાહેબ દરેકની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે પૂરતો પ્રયત્ન કરે છે અને બસો એરપોર્ટને કારણે આપણી કનેક્ટિ કનેક્ટિવિટી પણ ખૂબ વધી જશે, લોકોનો સમય બચશે.
Bureau report, Janadesh news, Surat.